નમસ્કાર મિત્રો, વિનોબા આશ્રમ શાળા ગડત ના શૈક્ષણિક પ્રવાસની અંદર આજે અમારો બીજો દિવસ છે. બીજા દિવસે અમે હાલ દોલતાબાદ દોલતાબાદ ને હા દોલતાબાદ પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો આઠમી સદીમાં બનેલા આ રાજાઓના જે ગઢ છે, એમના એમની જે દિવાલો છે એ તમે હાલ જોઈ શકો છો. અમારા વિદ્યાર્થીઓ આ દોલતાબાદની અંદર રાજા રજવાડાઓના મકબરાઓ છે, આ મહેલ છે, ગઢ છે, એ બધું જ લાઈવ એને જોવાના છે. આઠમી સદીની અંદર બનેલા આ ગઢ, આ કિલ્લો મિત્રો તમે જોઈ શકો છો, એમાંથી એક કાંકરી પણ નીચેથી આવી નથી શકી, એટલો બધો મજબૂત છે. તો આપણે આના પરથી અનુમાન અને પુરાતન તત્વો તરફથી અનુમાન લગાવી શકીએ છીએ કે આ ગઢ, આ જે કિલ્લો છે તે કેટલો મજબૂત અને કારીગરો કેટલા હશે. વિનોબા આશ્રમ શાળા ગડત, દો દો કે લાઈન કરો, દો દો કે લાઈન. વિનોબા આશ્રમ શાળા ગડત આજે બીજા દિવસે દોલતાબાદ અમે આવ્યા છે. દોલતાબાદે આજે અમારો બીજો દિવસ, ત્યારબાદ ઔરંગાબાદ અને ત્યારબાદ શનિદેવનું મંદિર અમે લેવાના છે. ખૂબ સરસ મજાના ઇતિહાસ સાથે અમે આ શૈક્ષણિક પ્રવાસની અંદર ખૂબ સરસ મજાના ઇતિહાસ વિશે જાણવાના છે. હો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા એન્ટ્રી ગેટ છે. આ એટલો સરસ મજાનો આ ગેટ જોવા મળી રહ્યો છે કે આ ગેટ પરથી આપણે અનુમાન કરી શકીએ છીએ કે કેટલું જૂનું અને પુરાનો આ ગઢ છે. આમની અંદર હમણે બાળકો એન્ટ્રી લઈ રહ્યા છે અને ટૂંક સમયમાં અમે આ દોલતાબાદ તેમના તમામ કિલ્લાઓના તમામ તમામ પથ્થરોનો અમે અભ્યાસ કરવાના છે. ખૂબ સરસ મજાનો આ પ્રવાસ અમે નિહાળી રહ્યા છે, માણી રહ્યા છે. ખૂબ મજા આવી રહી છે. અમારા બાળકો એન્ટ્રી અંદર એન્ટ્રી કરી રહ્યા છે દોલતાબાદની અંદર, ગઢની અંદર. વાહ વાહ, ઓકે, ચલો સભી બચ્ચે અચ્છે મોજ મેં હે, મોજ મેં. ઓકે, વિનોબા આશ્રમ શાળા ગડત આજે બીજા દિવસ, સતત બીજા દિવસે દોલતાબાદ, ઔરંગાબાદ અને શનિદેવ આ ત્રણ દિવસ ત્રણ સ્થળો અમે લેવાના છે. ઇતિહાસની અંદર સમાજ વિદ્યામાં જે ભણવામાં આવતા પાઠો આજે અમે લાઈવ નિહાળવા જઈ રહ્યા છે. મિત્રો તમે જોઈ શકો છો આ કેટલું જૂનું પુરાણું અને એકદમ આકૃતિ સહ અને ફિનિશિંગ સાથે જે કારીગરોએ જે કલાકૃતિ કરેલી હશે એ આમના તરફથી આપણે આ જોઈ અને અનુમાન લગાવી શકીએ. ઓહો હો, દોલતાબાદનો કિલ્લો બારસો ને છન્નુંમાં અલાઉદ્દીન ખિલજી કૃષ્ણદેવ કે પુત્ર રામચંદ્ર કો પરાજિત કર અપને અધીન શાસન કરને કો મજબૂર કિયા. એટલે આ કિલ્લો છે અલાઉદ્દીન ખિલજીએ એના પર વિજય મેળવી અને તેના પર રાજ્ય કરેલું. આ તમે જોઈ શકો છો કે કેટલો જૂનું પુરાણો આ ગઢ કિલ્લો હશે.
એ પેલો ગોળાકાર દેખાતો હતો તે પથ્થર બનાવેલું, એમાં મૂકેલા છે તોપના ગોલા.
મિત્રો, આ પથ્થરો એટલા બધી જૂના છે, બારસો ને છન્નુંમાં બનેલું અને મુસ્લિમ રાજા અલાઉદ્દીન ખિલજી દ્વારા હિન્દુ રાજાને હરાવે અને આ અલાઉદ્દીન ખિલજી એ પોતે આ રાજ ઉપર, આ દોલતાબાદ કિલ્લા ઉપર તેણે પોતાનું રાજ્ય બનાવેલું. વાહ, અહીંયા તમે જોઈ શકો છો આ કેટલી મજા આવે છે. ખિલજી અને આઠમી સદીમાં, નવમી સદીમાં જે બનેલું છે એટલે અહેસાસ, વાઇબ્રેશન, વાઇબ્સ આની સાથે તમે અનુભવી શકો છો. અને આ પૈડાની અંદર આ તોપ ગાડી છે, ગાડીની અંદર આ તોપ છે તે યુદ્ધ વખતે ઉપયોગ થતી હશે. આના પરથી આપણે આ પણ અનુમાન લગાવી શકીએ છીએ. વાહ, આ તોપ છે હે કે આજે બારસોથી તેરસો વર્ષ પહેલાં આ જે ઘટના બની હશે, પાષાણ યુગ, લોહ યુગ, એમની અંદર જે બનેલી આ તોપો છે એ તમે જોઈ શકો છો. એક પુરાતન તત્વ તરીકે એ શો પ્રદર્શનની અંદર રાખેલી છે, જેથી કરીને દરેક પ્રવાસી, દરેક મુસાફર છે તે આ તોપો વિશે, એમના સમય અને તેમના કાળ વિશે જાણી શકે છે. વિજયદુર્ગ અહીંયા તમે જોઈ શકો છો. વિજયદુર્ગ નામનો જે કિલ્લો છે એ પણ અહીંયા આવેલો છે અને અહીંયા આપણે આ રીતે આખી વ્યૂહરચના છે એ વિજયદુર્ગ કા વિહંગ દૃશ્ય, અન્નાગાર વિજયદુર્ગ કિલ્લા. આ વિજયદુર્ગની અંદર પણ આપણે અંદર એ નિહાળવાના છીએ. સૌથી મોટી તોપ મિત્રો જોઈ શકો છો, એકદમ લોહ યુગની અંદર. આ ધાતુની આખી તોપ તામ્રયુગ પણ કહી શકાય. આ તામ્રયુગ સાથે હા હશે એ પેલો આપણે
આ આ કરંટ જેવું લાગી ગયું મને તો. મોબાઈલ હાથે આમ થયું કે કરંટ જેવું થયું.
મિત્રો, જોઈ શકો છો અહીંયા જે કંઈ તમને ગેટ જેવા દરવાજા દેખાઈ રહ્યા છે, આ દરવાજાની અંદર જે તે સમયના રાજાઓ વખતના આ તોપો, જે યુદ્ધ વખતે જે ઉપયોગ કરતા એ બધી તોપો છે અહીંયા પ્રદર્શન માટે પ્રવાસીઓ માટે રાખેલી છે, જેથી કરીને તેઓ આ ઘટના અને સ્થળ વિશેની સંપૂર્ણ માહિતી મેળવી માહિતી મેળવી શકે. અહીંયા જોઈ શકો છો મિત્રો તમે, આ જે સ્તંભ છે એ સ્તંભનો કેટલો સુંદર નજારો જોવા મળી રહ્યો છે. હા, કૂવો છે.
सीढ़ियाँ बनी है। बावड़ी का निर्माण।
ગિયાસુદ્દીન તુગલક.
दौलताबाद में कुल चार बावड़ियाँ है।
મિત્રો, તમે જોઈ શકો છો આ સરસ્વતી વાવ એટલે સરસ્વતી વાવડી, જે પોતે તેરસો ને બાવીસની સાલની અંદર બનેલી છે. આજે હજાર વર્ષથી પણ ઉપર હશે. તો ગાજી સુલતાન ગિયાસુદ્દીન તુગલક કે પુત્ર, ક્યા નામ હે ઇસકા, ઠક્કર નાનક દ્વારા ઇસ વાવડી કા નિર્માણ હુઆ હૈ. તમે જોઈ શકો છો આ સરસ્વતી વાવડી કેટલી વિશાળ અને સુંદર રીતે બાંધકામ સરસ મજાનું કરેલું છે. અને આ વાવડીથી બંને કિલ્લાઓને જોડતું આ એક વાવડી, અને દૌલતાબાદની અંદર ચાર વાવડી આવેલી છે, એમાંની આ એક વાવડી સરસ્વતી વાવડી. વાહ, શું નજારો કે હમ મિત્રો, તમે જોઈ શકો છો આ મિનારનો ખૂબ સરસ ને સુંદર નજારો. ત્યારબાદ અમે હસ્તી તળાવ, હાથી તળાવ હે ને, ભારત માતા ટેમ્પલ, ભારત માતા મંદિર જોઈએ છે. ભારત માતા મંદિર અને હાથી તળાવ અમે મુલાકાત કરવાના છે. જોઈએ આપણે આ સ્થળ. અને એકદમ દોલતાબાદના કિલ્લા ઉપર એકદમ અમે ઉપર આવી ગયા છે અને ઉપરથી પણ તમે સરસ મજાનો નજારો છે તે નિહાળી શકો છો. વિનોબા આશ્રમ શાળા ગડતના બાળકો દોલતાબાદના સમ સંપૂર્ણ કિલ્લાની આજે મુલાકાત લેવાના છે. અત્યારે અમે આવ્યા છે હાથી તળાવ. વાહ, તમે જોઈ શકો છો જે તે સમયે હાથી તળાવ, એટલે આમાં પાણી હશે, વરસાદી પાણી પણ ભરાય છે. અત્યારે હાલ પાણી નથી, પરંતુ આ તળાવ તરીકે તેમનો ઉપયોગ થતો હશે. હે હા, પગથિયા પર બેસી જાઓ.
બધા નીચે આવી જાઓ, આ જગ્યા ખાલી જ છે. તે ત્રણ જણા ચાર જણા ઊભા છે, વચ્ચે આવીને બેસી જાઓ.
મિત્રો, ભારત માતા મંદિર અહીંયા તમે જોઈ રહ્યા છો, ભારત માતા મંદિર. વાહ, કેટલું સુંદર અને સરસ પરિસર છે. વાહ, અંદર સુંદર નજારો તમે જોઈ શકો છો. આ મિનાર, ભારત માતા મંદિર અને આ જે કેમ્પસની એટલી સુંદરતા અને એટલી સ્વચ્છતા છે, આ જોઈને પણ આપણે અનુમાન કરી શકીએ કે તેરસો ને બાવીસમાં બનેલો આ ગઢ, તેનું શિસ્ત, તેની સ્વચ્છતા અને બંધારણીય રીતે જોઈએ તો આ કિલ્લો છે એકદમ સુંદર અને સુરક્ષિત હશે. વાહ મિત્રો, તમે જોઈ શકો છો ભારત માતા મંદિર, કેટલા સ્તંભ ઉપર આ મંદિર છે, આ મહેલ છે તે સ્થગિત છે અને તેમના પથ્થરો પણ એકદમ એટલા બધી મજબૂત છે કે હજારો વર્ષોથી પણ અત્યારે અડીખમ આપણને આ સ્તંભ અને પુરાતન તત્વો માણી રહ્યા છે. ભારત માતા મંદિર મિત્રો અહીંયા. ઓકે, જે તે સમયનું ભારત માતા મંદિર મિત્રો તમે જોઈ શકો છો. અને જે તે સમયે રાજાના સમયે ભારત માતા મંદિર બનેલું હશે, જેમનું અનુભૂતિ આજે તમે લાઈવ નિહાળીને જોઈ શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો આ ભારત માતા મંદિર અહીંયા કહેવાય છે કે બારમી સદીમાં બનેલું અને આજે તમે તેને હજાર આઠસોથી હજાર વર્ષ પૂર્વ જૂનું. અને આ જે સ્તંભ દેખાઈ રહ્યા છે, આ સ્તંભ એકસો ને બાવન સ્તંભો છે આ મંદિરમાં. ભારત માતા મંદિરમાં એકસો ને બાવન સ્તંભો. અને અહીંથી એટલો સુંદર નજારો તમે નિહાળી શકો છો. તેરસો ને બાવીસ એટલે બારમી તેરમી સદીમાં બનેલું આ ભારત માતા મંદિર. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો કેટલા સ્તંભ હશે. એકસો ને બાવન સ્તંભથી ઊભું કરેલું આ મંદિર એટલું બધું સુંદર અને એટલું બધું આબેહૂબ છે કે અહીંયા આવીને આપણને અનુભૂતિ થાય કે ત્યાં રાજાઓ જે તે સમયે કેટલી વ્યવસ્થા અને શિસ્તના અને નિયમથી નિયમના તેઓ આગ્રહી હશે. હા, અહીંયા વાંદરો હતો ક્યાં ગયા? હા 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 તમે જોઈ શકો છો મિત્રો કેટલું ફિનિશિંગ, આખું મહેલ જુઓ. આ મંદિર ભારત માતા મંદિરમાં એકસો ને બાવન સ્તંભો, એકસો ને બાવન સ્તંભોથી આ સ્થગિત આ મંદિર એટલું સુંદર અને રળિયામણું છે કે જે તે સમયે રાજાઓ શિસ્તના અને વ્યવસ્થાને કેટલા આગ્રહી હશે. આજે ગુજરાત રાજ્યમાંથી સુરત તાપી જિલ્લો, તેમાં ડોલવણ તાલુકામાં આવેલી વિનોબા આશ્રમ શાળા ગડત, તેમના બાળકો આજે ભારત માતા પુલ અહીંયા જે સ્તંભ વડે ઊભેલો છે તે ભારત માતા પુલ, ભારત માતા મંદિર, સોરી ભારત માતા મંદિર એ એમને પ્રત્યક્ષ નિહાળી રહ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો ભારત માતાની એક સુંદર મૂર્તિ પણ અહીંયા જોવા મળી રહી છે. બારમી તેરમી સદીમાં બનેલું આ મંદિર કેટલું સુંદર. હા, ક્યાં છે વાંદરો? હો, હા, હાય. હા, અમારી સાથે વાંદરાભાઈ પણ જોડાયા. તમે જોઈ શકો છો અહીંયા. હા, કિલ્લા વિશે, હા, કિલ્લા કિલ્લો જોવામાં તેમને પણ રસ છે. વિનોબા આશ્રમ શાળા ગડતના બાળકો સાથે. ક્યાં ગયો વાંદરો? હા,
એ દોડે છે.
હા, કયું મંદિર હતું આ? ભારત માતા મંદિર. ભારત માતા કે વાહ! અહીંથી સુંદર નજારો, તમે મકબરો જોઈ શકો છો. વાહ વાહ વાહ! મિત્રો, આ ચાંદ મિનાર છે. ચાંદ મિનારની પાછળ, એક્ઝેક્ટ પાછળ અહીંયા સરસ મજાનું પ્રદર્શન આપણે નિહાળવા જઈ રહ્યા છે. ટૂંક સમયમાં આપણે એમના આખા કિલ્લાનું પ્રદર્શન નિદર્શન કરવાના છીએ. મિત્રો, તમે જોઈ શકો છો આ બારમી સદીમાં બનેલો આ જે કિલ્લો, પથ્થરોને આપણે જોયા, કોતરણી જોઈ, એમનો કિલ્લો જોયો, પણ સાથે તે સમયનું લાકડું દરવાજો પણ જોઈ શકો છો તમે. આ ગેટનો દરવાજો છે, કેટલો મજબૂત છે.
કઈ નથી.
આ કોઠાર હશે, કોઠાર, અનાજના કોઠારો. આ લોકો આ બાજુ ક્યાં કે પાછળ પ્રદર્શન નિહાળવાનું એટલે આ બાજુ ગયેલા. મિત્રો, જોઈ શકો છો આ તામ્ર પિત્તળ, તામ્ર યુગની અંદર બનેલી હશે આ તોપ.
মানে ওটা বোধহয় পরে দিয়ে করা, মানে ওটাকে
અહીંથી આખો જ દોલતાબાદ ફોર્ટ, અહીંથી સંપૂર્ણ દોલતાબાદનો કિલ્લો તમે તેમનું પ્રદર્શન નિહાળી શકો છો.
चला बेटा, चला चला बोलो.
આ બાજુ ચાલ, આ બાજુ ચાલ,
બધા ઉભો રે પાછળ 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 ઉભો રે, પૂંછડી નહીં પકડતો.
આ બાજુ ચાલ ને,
આમ કમરે હાથ રાખ ને. લે લે લે, ઉભો રે, એ નહીં ખાય, એ તો ખાય.
આ બાજુ આવી જાય. એ કઈ કરે નહીં. એને એમ કે આરો મને જા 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 જા.
હાથ ધોવા પડશે હો. એમાં
ના ના, આપી દે, આપી દે, લઈ લે, એ કઈ કરે નહીં. જાને ને, આપી છે, જા બસ, એ કઈ કરે નહીં.
આપી દે,
એ મૂકી દે, મૂકી દે, મૂકી દે.
હો હીરો, અરે એ તો ખવડાવતો હતો અહીંયા વચ્ચે આવી.
જા, ડબ્બો ઠલવી નાખતા, આમ હાથમાં ડબ્બો રાખીને આમ ઘા કરી દે, ડબ્બામાંથી વસ્તુ લઈ લે.
આમ ઠલવી દે, ઠલવી દે ને,
ઠલવી દે, ઠલવી દે, એમ જ આમ ઘા
ઠલવી દે, લઈને ભગતો ને.
હા, ઊંધું કર દે. હા, બસ આ ડબ્બા મૂકી દે અહીંયા.
હા,
ડબ્બો ત્યાં મૂકી દે.
ડબ્બો મૂકી દે.